રેડી ને માસી? હવે ઓકે ને?
ઓકે.
ઓકે.
હા.
હે?
ઓકે.
બસ, આપણે એ જ જોઈ, બીજું શું જોઈ? હવે જે તમારી તકલીફ છે એ બધી દૂર થઈ ગઈ ને?
હા, તકલીફ તો દૂર થઈ.
હા.
ભાઈ, અને રાત નહીં.
હવે આમાં ઊંઘ આવી જાય રાત્રે.
આમાં ઊંઘ આવી જાય.
હા.
અરે પેલામાં આમ કરું આમ કરું, બસ ચામડા જ ઉખડી જાય.
હવે આમાં નહીં ચામડા ઉખડે.
ચામડા.
નમસ્કાર મિત્રો, આપણે જે પદ્માબેન ને નવીનચંદ્રભાઈ ને મળ્યા હતા, તેમની જે ગાડલાની રિક્વાયરમેન્ટ હતી, તો તે આપણે ગાડલું આજે તેમને આપવા આવ્યા છીએ. જોઈએ છે ને હવે ગાડલું તમારે? આમાં તકલીફ પડતી હતી ને?
તકલીફ તો પડતી જ હતી.
હા.
બોલાતું નહીં.
હવે થોડું થોડું ધીમે ધીમે સારું થાય ને, થોડીક વાર લાગે ને, હવે સારું થઈ જાય.
ભગવાનની મહેરબાની.
હા, હવે આ ગાડલામાં હોવાનું એટલે સારું થઈ જાય એવું છે.
હા, રાતના આ બે પગની લંબા થાય, જેમ તેમ જેમ તેમ.
હા હા, તો હવે તમારે દવાની જરૂર છે ને ખાલી?
દવાની જરૂર છે. પેલું મલમ લગાડવાની ને દવાની
હા, છે.
એટલી જરૂર છે.
બીજું કાંઈ?
નમસ્કાર.
બીજું કાંઈ નહીં ને? તો દવાનું થઈ જાય, અહીં તમને ઘરે આવીને આપી જાય, બરાબર?
ઘરે
ખાના તો આપી જાય ને તો ચાલે ને.
ડોહી કામ કરતી હોય ને એ આપે.
હા,
ડોહી ત્યાં નહીં, ડોહી કામ કરતી નહીં. એ બાકી ડોહી ખાવાની
કાંઈ નહીં, મથુરભાઈ ને હારા આશીર્વાદ આપી દો.
મથુર, હા, મથુર મને રોજની તકલીફ નહીં પડે. સવારે ઉઠ ત્યાંથી મને સલામત રહે. મારું ઘર બે માણસ છે, છોકરું કે છે, મને કહેવાય.
હા, બીજું હવે તમારે કઈ હોય તો કયો, જણાવો કઈ હોય તો. તો મારાથી જે કઈ મદદ થાય એ હું કરીશ.
કઈ કેવું છે તારે?
દવા સિવાય બીજી કઈ?
મને જરાક ઊભી કરીને ખુરશીમાં બેહાડી આપે.
ઊભી કરીને ખુરશીમાં બેહવું છે? હા, તો વાંધો નહીં, આપણે બેહાર દઈએ ને હમણાં. ગાડલું અમથું બદલાવવું છે તો બેહાડવા જોશે ને ખુરશી ઉપર. બે શકશો ને ખુરશી ઉપર?
હા, ખુરશી ખુરશી બોલાતું નહીં ને.
બોલાતું નથી.
કોઈ કોઈ વાર બોલાય તો બોલ્યા જ કરે, પછી નહીં બોલાય ને તો આવું થાય, વચ્ચે વચ્ચે આવું થાય.
હા,
બોલા.
સમજાઈ ગયું. કાંઈ નહીં, હવે વાંધો નહીં આવે. હમણાં તમારે તમને ખુરશી ઉપર બેહાડશું અને નવા ગાડલામાં હુવડાવીશું. બસ, રાજી ને હવે?
હા હા, તમે
મથુરભાઈ.
મથુર.
મથુરભાઈ.
હા,
કોઈ ભગવાનને એને પ્રણામ કરું. પણ આટલી હારી કલાક
બસ આપણે આશીર્વાદ જ જોઈએ છે. મારે એક રૂપિયો નથી જોતો, હું ખાલી
હોય જ. ભગવાન કરીને મને હારી.
સારા થઈ જાઓ તમ તારે. તો મિત્રો, આપણે હવે તેમનું ગાડલું મળી ગયું છે, તો હવે તેમને ગાડલું આપણે બદલાવીને માડીની રિક્વાયરમેન્ટ છે એને ખુરશી ઉપર બેસવું છે, તો ખુરશી ઉપર બેસાડીને આપણે ગાડલું બદલી નાખીએ. અને ખૂબ ખૂબ આભાર મથુરભાઈ તમારો. બને એટલો વિડીયોને શેર કરજો, જેથી બીજા લોકોની સુધી આપણે તેમને મદદરૂપ થઈ શકીએ.
હા, તો ઉભા એક મિનિટ.
હા, ખુરશી ઉપર રાખજો તમે.
ઉભા, વિષ્ણુ કૃષ્ણ જરાક.
કેમ બે?
બીજું થાય ને.
ઉપર અહીંથી આમ લઈ.
બસ બસ.
ખુશી છોડીને, ખુશી છોડીને નહીં પડી હોય. અંદર અંદર.
હવે ખંખે
બોલો,
આ પાછળ રડવાનું.
થોડુંક આમ પકડે એટલે વાંધો ન આવે.
હા.
નીચેથી આમ હરખું કરો એટલે બસ, થોડીક વાર બંધ કરી દે ને, વાંધો નહીં. રાજુ, એને છે ને નવરાઈ દીજો એવું લાગે ને તો ગરમ પાણીમાં.
હા, તું કાલે ટાઈમ મળે કૈલાસને બોલાવો.
બે બૈરા હોય એટલે થઈ જાય.
હા, બસ બસ, કામ પડે.
તો શું છે, આમ અડધી બીમારી નાઈ લે ને તોય સારું થઈ જાય, સમજે?
હમ.
ના, એ તો તમે ફ્રી હોય ક્યારે. ના ના, એમાં શું નામ આવે? એ તો હોય ને કાકાનું હોય યાર.
પણ કૈલાસને બોલાવો ને કોઈ આવે.
હા,
આવતી તો છે.
હું ફોન કરી કાલે, હું કાલે.
નવરાવા નહીં આવતી ને.
બોલો, પણ પહોંચી ગયો. પછી અહીંયા વજન થઈ જાય આમાં. આની આજુબાજુમાં છે ને કોઈ ખીલી કે ખીલા જેવું કઈ વસ્તુ નહીં રાખવાની, બરાબર?
હા.
હા, પોતું મળી ને તો બોલો. કોણ બતાવું છે? હા, લઈ લે.
આ વજન કેટલું લાગે? હા ભાઈ. ચલો ચલો ચલો.
હવે રાજી ને તમે?
હે?
હા.
કૈલાસ કાકાને હાજર ફોન કરું, તું પણ કરી લેજો.
હા.
હે?
હા ભાઈ.
એને કે સમજીને આપી.
હા ભાઈ રાજ.
હા બસ, હાલો હુઈ જવું છે ને? આ તમારે ખુરશી ઉપર બેહવું તો બેહાર દીધા.
હા.
બસ.
બે.
હે?
બે.
હા, તો હવે નીચે બી આવો.
ચલાવતી ને.
ખુશી.
હા.
બે.
પૂજા પાછી.
ને પાઠ. હા.
પાછું ને.
નહીં, આની ઉપર કંઈક કપડું રાખજો એટલે વાંધો.
કપૂર આપું પણ કપૂર જો નહીં પીના તો. બે.
ઠંડુ લાગે.
રેડી ને માસી? હવે ઓકે ને?
ઓકે.
ઓકે.
હા.
હે?
ઓકે.
બસ, આપણે એ જ જોઈ, બીજું શું જોઈ? હવે જે તમારી તકલીફ છે એ બધી દૂર થઈ ગઈ ને?
હા, તકલીફ તો દૂર થઈ ભાઈ, અને રાત નહીં.
હા. હવે આમાં ઊંઘ આવી જાય રાત્રે.
આમાં ઊંઘ આવી જાય.
હા.
અરે પેલામાં આમ કરું આમ કરું, બસ ચામડા જ ઉખડી જાય.
હવે આમાં નહીં ચામડા ઉખડે.
ચામડા.
તો મિત્રો, બને તેટલો વિડીયોને શેર કરજો, જેથી કરીને આપણે બીજા લોકો સુધી પણ પહોંચી શકીએ અને આપણે તેમની મદદ કરી શકીએ. આપણે આ ગાડલાના જે મથુરભાઈ સોડવડિયા છે તેમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે તેમણે આપને હેલ્પ કરી અને માડીની રિક્વાયરમેન્ટ હતી તે પ્રમાણે આપણે તેમની જરૂરિયાત પૂરી કરી છે. તો બને તેટલો વિડીયોને શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો, જેથી કરીને બીજા વ્યક્તિ સુધી પહોંચી શકીએ અને તેમની મદદરૂપ થઈ શકીએ. બરાબર ને? તો આશીર્વાદ આપી દો હારા.
સારું સારું કામ કરતા રહેજો.
હા. હા.